જી દેવાંગભાઈ.
હા, મારે શ્વાસમાં છેલ્લા 18 વર્ષથી, 18-20 વર્ષથી તકલીફ હતી. જેમ કે ઠંડુ ઋતુ થઈ જાય અથવા ધૂળ એલર્જીમાં હું જાઉં તો મને તરત શ્વાસ ચડી જતો, શરદી થઈ જતી. તો Amrutalay Rajkot કેન્દ્રમાંથી દવા 15 દિવસની લીધી છે, એમાં ઘણો બધો ફેર છે. અત્યારે કોઈ પણ જાતની તકલીફ છે નહીં. ઘણો બધો એટલે ઘણો બધો સરસ રિઝલ્ટ મળેલું છે મને.
જે તમે દિવાળી કામનો ગયા વર્ષનો અને આ વર્ષનો ડિફરન્સ કીધો, એમાં થોડું.
હા, દિવાળીમાં ગયા વર્ષે જે કામ કરેલું તેમાં ધૂળ ડસ્ટ જે ઉડી હતી એના લીધે શ્વાસ શરદી થઈ ગઈ હતી મને તરત જ. પણ આ વખતે દિવાળીનું કામ કરેલું, પણ એમાં કોઈ પણ જાતનું મને શરદી નથી થઈ અને શ્વાસ બી ચડેલો નથી.
દેવાંગભાઈ, તમે કીધું એમ લગભગ છેલ્લા 18 વર્ષથી તમે હેરાન થાવ છો, બરાબર ને?
હા,
તો 18 વર્ષમાં હેરાનગતિ આમ કેવી હતી તમને?
હેરાનગતિ એટલે એમ કયો ને કે ચોમાસાની ઋતુ અને શિયાળાની ઋતુ, એ બે ઋતુ છે ને એ ડેન્જર કહેવાતી મારા માટે, બરોબર છે.
બરાબર.
એ આવે એટલે એમ થાય કે હવે આપણે દવા લેવા દોડવું પડશે અથવા તો ઘરે ડોઝ રાખવો પડશે, પંપ લેવો પડતો હતો.
શ્વાસ એકદમ ચડવાનું શરૂ થઈ જાય.
હા, શ્વાસ એકદમ ચડવા માંડે ઠંડી ઋતુ થઈ જાય એટલે.
બરાબર છે.
તો
અને એના માટે તમે શું ઈલાજો કરેલા હતા કંઈ?
હા, મેં એલોપેથિક દવા કન્ટિન્યુ લેવાની જ હતી મારે જ્યારે શ્વાસ ચડે ત્યારે, અને છેલ્લા 2 વર્ષથી પંપ લેતો હતો ઇમરજન્સીમાં.
બરાબર.